અંકલેશ્વર નોટિફાઈડ ભાજપ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવન ચરિત્ર આધારિત મૂવીનો વિશેષ શો યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ તેમજ નોટિફાઈડ ભાજપ કાર્યકરો અને તેમના પરિવારજનો મૂવી નિહાળી હતી. પાર્ટી કાર્યકર દ્વારા પીએમ નરેન્દ્ર મોદીના જીવન સંઘર્ષમાંથી બોધપાઠ લઈ પાર્ટી અને દેશ માટે કામ કરે તે ઉદ્દેશ્ય સાથે આયોજન કરાયું હતું. અંકલેશ્વર નોટિફાઈડ ભાજપ દ્વારા રાજહંસ સિનેમા ખાતે પીએમ નરેન્દ્ર મોદી પર બનેલી હિન્દી મૂવીના વિશેષ શો યોજવામાં આવ્યો હતો. સેવા પખવાડિયા નિમિત્તે ભાજપ કાર્યકરો માટે તેમજ નાગરિકો માટે યોજવામાં આવેલ વિશેષ શોમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, નોટિફાઈડ ભાજપ પ્રમુખ જય તેરૈયા, જસુભાઈ ચૌધરી, અલ્પેશ પટેલ સહિત નોટિફાઈડ ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા. મોટી સંખ્યામાં લોકોએ મૂવી નિહાળી હતી.
ગણવેશ વગર એ અમારી સાથે ભણી ન શકે?
નરુ, ગણવેશનો અર્થ માત્ર કપડાં નથી હોતો, એ એક પ્રકારનું અનુશાસન છે. અને અનુશાસન નાનું મોટું નથી હોતું, અનુશાસન ફક્ત અનુશાસન હોય છે. હમ. નરુ, ક્યાં ખોવાઈ ગયો? જવાબ મળી ગયો ને? અચ્છા સાંભળ, હરીશની માં મળશે સ્ટેશન પર, એને કહેજે કે ગુરુજીએ બોલાવ્યા છે સ્કૂલમાં મળવા માટે. કહીશ ને?
ચલો જીતે હે એ મોદી સાહેબના જીવન ચરિત્ર પર એક જે ફિલ્મ હતી, ફિલ્મ જોવા માટે આજે મારા અંકલેશ્વર મત વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે મેં ફિલ્મ નિહાળી છે. ખરેખર ખૂબ સરસ આ ફિલ્મ જોઈને બહુ આનંદ થયો છે કે સત્તરમી સપ્ટેમ્બર ઓગણીસો પચાસના રોજ આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો જન્મ થયો હતો. જ્યારે નાનપણમાં નાના હતા ત્યારે એમના પિતાશ્રીને એક નાનકડી ચાની દુકાન હતી ને દુકાનમાં એ પણ પોતે મજૂર કરવા માટે જતા. ત્યારે ઓગણીસો ને પાસઠના યુદ્ધ વખતે સૈનિકો જ્યારે વડનગર રેલવે સ્ટેશન પર ત્યારે જે ચા હતી, ચા પણ એમને બધાને પાઈ દીધી. એમના પપ્પાએ કીધું કે ભાઈ, તારા પૈસા ક્યાં છે? તો કીધું કે ભાઈ, આ દેશની સેવા કરનારા જે સૈનિકો હતા એ સૈનિકોને મેં ચા પીધા, પૈસા લીધા નથી. ત્યારે નાનપણથી જ જે રાષ્ટ્રપ્રેમ જે હતો એમનો, એ જોઈએ છે કે એની સાથે એક ભણવામાં એક દીકરો હતો, એની પાસે કપડાં લેવાના પૈસા નહોતા, બુક લેવાના પૈસા નહોતા. ત્યારે એ પોતે મોદી સાહેબ નાટક કરીને જે પૈસા આવતા એ પૈસા એ ભાઈબંધને કપડાં અને બુક ખરીદવા માટે આવ્યા. ત્યારે મિત્રો, આપણે પણ એમના જીવનમાંથી કંઈક શીખવું જોઈએ. આપણે બીજા માટે પણ એક સહારો કરીશું અને એ સહારાથી એ વ્યક્તિ જ્યારે ઉપર આવતો હોય ત્યારે આ મોદી સાહેબે જે એમના પોતાના જીવનમાં જે